નમસ્કાર, akashvani. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મુંબઈમાં ભારતીય રિઝર્વ બેંકના નેવુંમા વર્ષગાંઠ સમારોહના સમાપન સત્રમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi આજે ચીલીના રાષ્ટ્રપ્રમુખ ગેબ્રિયલ બોરિક ફોન્ટ સાથે દ્વિપક્ષીય સંબંધો અંગે ચર્ચા કરશે. કેન્દ્ર સરકારની યુનિફાઇડ પેન્શન સ્કીમ-યુપીએસ આજથી લાગુ કરાશે. મધ્યપ્રદેશના ઓગણીસ ધાર્મિક શહેર અને વિસ્તારોમાં આજથી દારૂબંધી અમલમાં આવશે. અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે કોલકાતા નાઇટ રાઇડર્સને આઠ વિકેટથી હરાવ્યું. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મુંબઈમાં ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈના નેવુંમા વર્ષગાંઠ સમારોહના સમાપન સત્રમાં ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બે દિવસની મુલાકાતે ગઈકાલે સાંજે મુંબઈ પહોંચ્યા હતા. હવાઈ મથક પર રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન અને નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે દ્વારા તેમનું સ્વાગત કરાયું હતું. પ્રધાનમંત્રી narendra modi આજે ચીલીના રાષ્ટ્રપ્રમુખ ગેબ્રિયલ બોરિક ફોન્ટ સાથે બંને દેશ વચ્ચેના દ્વિપક્ષીય સંબંધો અંગે ચર્ચા કરશે. ચીલીના રાષ્ટ્રપ્રમુખ આજથી પાંચ દિવસની ભારત મુલાકાતે છે. તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. શ્રી બોરિકના માનમાં ભોજન સમારંભનું પણ આયોજન કરાયું છે. રાષ્ટ્રપ્રમુખ બોરિકની સાથે મંત્રીઓ, સંસદ સભ્યો અને વેપાર સંગઠનોનું ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે. રાષ્ટ્રપ્રમુખ બોરિક આગ્રા, મુંબઈ અને બેંગ્લોરની મુલાકાત લેશે. મુંબઈ અને બેંગ્લોરમાં તેઓ વેપાર અને ઉદ્યોગના પ્રતિનિધિઓ, સ્ટાર્ટઅપ્સ, ઇનોવેટર્સ અને ટેકનોલોજી સાથે સંકળાયેલા લોકો સાથે મુલાકાત કરશે. રાષ્ટ્રપ્રમુખ બોરિક પાંચ એપ્રિલે ચીલે પરત ફરશે. રાષ્ટ્રપ્રમુખ તરીકે તેમની આ પહેલી ભારત મુલાકાત છે. ચીલીના રાષ્ટ્રપ્રમુખની મુલાકાત બંને દેશોને દ્વિપક્ષીય સંબંધોની વ્યાપક સમીક્ષા કરવાની તેમજ પરસ્પર હિતના પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર ચર્ચા કરવાની તક પૂરી પાડશે. કેન્દ્ર સરકારની યુનિફાઇડ પેન્શન સ્કીમ-યુપીએસ આજથી લાગુ કરાશે. કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીના વિકલ્પ તરીકે યુપીએસ રજૂ કર્યું છે. Pension Fund Regulatory and Development ઓથોરિટીએ તાજેતરમાં યુપીએસના કાર્ય માટેના નિયમોને સૂચિત કર્યા હતા. આ યોજનાનો લાભ ત્રેવીસ લાખ જેટલા કેન્દ્રીય કર્મચારીઓને મળશે. આ અંગે વધુ માહિતી સાંભળીએ અમારા પ્રતિનિધિ પાસેથી.
यह योजना सरकारी कर्मचारियों को सेवानिवृत्ति के बाद सुनिश्चित पेंशन प्रदान करेगी। यूपीएस उन सरकारी कर्मचारियों के लिए है जो एक जनवरी दो हज़ार चार को या उसके बाद सेवा में शामिल हुए हैं, साथ ही जो भविष्य में शामिल होंगे। उनके पास एनपीएस से यूपीएस में जाने का विकल्प है। इस योजना के तहत सेवानिवृत्ति से पहले के बारह महीने में मिले औसत बेसिक सैलरी की पचास प्रतिशत राशि को सुनिश्चित पेंशन के तौर पर देने का प्रावधान है।
यूपीएस में सभी केंद्रीय कर्मचारियों को दस हजार रुपये प्रति माह पेंशन की गारंटी मिलती है और इसके लिए कर्मचारियों को कम से कम दस साल की सेवा अनिवार्य है। इसके अलावा पेंशन धारक की मृत्यु होने पर उनके परिवार को पेंशन के रूप में अंतिम पेंशन का साठ फीसदी मिलेगा। इस योजना के लिए कर्मचारी ऑनलाइन और ऑफलाइन दोनों ही माध्यमों से आवेदन कर सकते हैं। दीपेंद्र कुमार, आकाशवाणी समाचार, दिल्ली।
કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ કહ્યું છે કે દેશમાં વાયુ પ્રદૂષણની સમસ્યા ઘટાડવા ઇલેક્ટ્રિક વાહનો શ્રેષ્ઠ વિકલ્પ છે. શ્રી ગડકરીએ ગઈકાલે મહારાષ્ટ્રના થાણેમાં લેબ ઇન્ડિયા દ્વારા ઈ સાયકલનું ઉદ્ઘાટન કર્યું. શ્રી ગડકરીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારત વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદનમાં ટોચ પર પહોંચી જશે. મધ્યપ્રદેશમાં ઉજ્જૈન, ઓમકારેશ્વર, મહેશ્વર અને મેહર સહિત ઓગણીસ ધાર્મિક નગરો અને વિસ્તારોમાં આજથી દારૂબંધી અમલમાં આવશે. સરકારી અધિકારીએ પુષ્ટિ કરી છે કે આ વિસ્તારોમાં તમામ દારૂની દુકાનો અને બાર બંધ રહેશે. સલકનપુર, કુંડલપુર અને બંદકપુર સહિતના ગ્રામ પંચાયત વિસ્તારોમાં પણ દારૂ પર પ્રતિબંધ લાદવામાં આવશે. આ નિર્ણય વિસ્તારના ધાર્મિક મહત્વને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ અંગે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે પ્રતિક્રિયા આપી.
बीते समय जब कैबिनेट के निर्णय हुआ था, तब हमने कहा था कि हमारे राज्य के अंदर जो धार्मिक स्थान है, वहां हम शराबबंदी करेंगे। मुझे इस बात का संतोष है कि महेश्वर, मंडलेश्वर, ओंकारेश्वर, पन्ना, ओरछा, उज्जैन ऐसे स्थानों पर शराबबंदी लागू की जाएगी। कुल मिलाकर के शराबबंदी तो पहले भी थी, लेकिन उसकी भूमिका परिसीमा स्पष्ट नहीं थी। हम।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઓપરેશન બ્રહ્મા હેઠળ આઈએનએસ સતપુરા અને આઈએનએસ સાવિત્રી દ્વારા વહન કરાયેલી પચાસ ટન માનવતાવાદી સહાય અને આપત્તિ રાહત સામગ્રી ગઈકાલે યાંગોનમાં મ્યાનમારના અધિકારીઓને સોંપાઈ. મ્યાનમારમાં ભારતના રાજદૂત અભય ઠાકુર દ્વારા રાહત સામગ્રી સોંપવામાં આવી. યાંગોનમાં ભારતીય રાજદૂત ભવને એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું છે કે ભારતીય વાયુસેનાના છ વિમાન અને પાંચ નૌકાદળના જહાજની મદદથી યાંગોન, નાયપિતાવ અને મંડલે ખાતે રાહત સામગ્રી પહોંચાડવામાં આવી રહી છે. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સે ગઈકાલે રાત્રે મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે રમાયેલી મેચમાં કોલકાતા નાઇટ રાઇડર્સને આઠ વિકેટથી હરાવ્યું. મુંબઈની ટીમે બાર ઓવર પાંચ બોલમાં એકસો સત્તર રનના લક્ષ્યાંકનો પીછો કરતા બે વિકેટ ગુમાવીને એકસો એકવીસ રન બનાવી મેચ જીતી લીધી. મુંબઈના રાયન રિકેલ્ટને એકતાળીસ બોલમાં અણનમ બાસઠ રન, જ્યારે સૂર્યકુમાર યાદવે નવ બોલમાં સત્યાવીસ રનનું યોગદાન આપ્યું હતું. આ પહેલા બેટિંગ કરવા ઉતરેલી કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમ સોળ ઓવર બે બોલમાં માત્ર એકસો સોળ રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. મુંબઈ ઇન્ડિયન્સના ચાર વિકેટ લેનારા અશ્વિની કુમારને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. આજે સાંજે લખનૌ ખાતે લખનૌ સુપર જાયન્ટ્સ અને પંજાબ કિંગ્સ વચ્ચે મેચ રમાશે.
બિહારના રાજગીરમાં હીરો એશિયા હોકી સ્પર્ધા બે હજાર પચીસ યોજાશે. હોકી ઇન્ડિયા અને બિહાર રાજ્ય રમતગમત સત્તામંડળે પટનામાં આ સંદર્ભે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ સ્પર્ધા ઓગણત્રીસ ઓગસ્ટથી સાત સપ્ટેમ્બર દરમિયાન રાજગીર હોકી સ્ટેડિયમ ખાતે યોજાશે. હોકી હીરો એશિયા કપની બારમી આવૃત્તિમાં ભારત, પાકિસ્તાન, જાપાન, કોરિયા, ચીન અને મલેશિયા સહિત આઠ ટીમ ભાગ લેશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે ગઈકાલે નવી દિલ્હીમાં નેધરલેન્ડના વિદેશમંત્રી કેસ્પર વેલ્ડકેમ્પ સાથે મુલાકાત કરી. સોશિયલ મીડિયા સંદેશમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું કે આ બેઠક દરમિયાન તેમણે વેપાર, રોકાણ, નવીનતા, કૃષિ, આરોગ્ય, સુરક્ષા અને લોકો વચ્ચેના સંબંધો સહિત વધતા દ્વિપક્ષીય સહયોગ પર ચર્ચા કરી. આ ઉપરાંત વૈશ્વિક વ્યૂહાત્મક વિકાસના મહત્વ વિષય પર ચર્ચા કરાઈ. શ્રી વેલ્ડકેમ્પ ગઈકાલે સાંજે ભારતની બે દિવસની મુલાકાતે નવી દિલ્હી પહોંચ્યા હતા. હવામાન વિભાગે આ વર્ષે એપ્રિલથી જૂન મહિના દરમિયાન દેશના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની આગાહી કરી છે, જ્યારે દક્ષિણ મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટક અને ઓડિશાના કેટલાક ભાગ, પશ્ચિમ બંગાળ અને જમ્મુ અને કાશ્મીરમાં મહત્તમ તાપમાન સામાન્યથી ઓછું રહેવાની પણ શક્યતા છે. હવામાન વિભાગના મહાનિદેશક મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું કે આ સમયગાળા દરમિયાન દેશના ઉત્તર અને પૂર્વના મોટાભાગના વિસ્તારો, મધ્ય ભારત અને ઉત્તર પશ્ચિમ ભારતના મેદાની પ્રદેશોમાં બેથી ચાર દિવસ સુધી ગરમીનું મોજું ફરી વળવાની શક્યતા છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે નિકિતા શાહ.
આજથી શરૂ થતા નવા નાણાકીય વર્ષમાં અમલી બનતા નવા નિયમોના સમાચારોને તમામ અખબારોએ મુખ્ય પાનામાં સમાવ્યા છે. દિવ્ય ભાસ્કર લખે છે, આજથી tax, U P I, credit card, minimum bank balance સંબંધિત નિયમો બદલાશે. નવ ગુજરાત સમય લખે છે, આજથી નવું નાણાકીય વર્ષ, યુપીઆઈ પેમેન્ટ સહિતના નિયમો અમલી. ઔરંગઝેબ વિવાદ અંગેના સમાચારોને સ્થાન આપતા ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે, ઔરંગઝેબની કબર નહીં હટે, રાજકારણ ના કરો ભૈયાજી. દિવ્ય ભાસ્કર લખે છે, ઔરંગઝેબનો મુદ્દો બિનજરૂરી, જ્યાં મૃત્યુ થયું છે ત્યાં કબર છે, સંઘ. નવગુજરાત સમયની મુખ્ય હેડલાઇન છે, બાંગ્લાદેશનું સમુદ્ર બંદરો પર અંકુશ જમાવવા ચીનને નોતરું. સંદેશે યુપીએફ ઉપાડની ઓટો સેટલમેન્ટ લિમિટ રૂપિયા પાંચ લાખને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. આજે સંસદમાં રજૂ થનાર વકફ વિધેયક અંગેના સમાચારોને પણ તમામ અખબારોએ સ્થાન આપ્યું છે. સ્થાનિક સમાચારોમાં દિવ્ય ભાસ્કર લખે છે, કચ્છમાં બોર્ડર ડેવલપમેન્ટ ફંડના રૂપિયા ઇવેન્ટ માટે વાપરી નાખવામાં આવ્યા. તો ગુજરાત સમાચાર લખે છે, ગુજરાતની અદાલતોમાં સોળ પોઈન્ટ બાસઠ લાખથી વધુ કેસ ચુકાદાની રાહમાં.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે મુંબઈમાં ભારતીય રિઝર્વ બેંકના નેવુંમાં વર્ષગાંઠ સમારોહના સમાપન સત્રમાં ઉપસ્થિત રહેશે. પ્રધાનમંત્રી narendra modi આજે ચીલીના રાષ્ટ્રપ્રમુખ ગેબ્રિયલ બોરિક ફોન્ટ સાથે દ્વિપક્ષીય સંબંધો અંગે ચર્ચા કરશે. કેન્દ્ર સરકારની યુનિફાઇડ પેન્શન સ્કીમ-યુપીએસ આજથી લાગુ કરાશે. મધ્યપ્રદેશના ઓગણીસ ધાર્મિક શહેર અને વિસ્તારોમાં આજથી દારૂબંધી અમલમાં આવશે. અને આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે કોલકાતા નાઇટ રાઇડર્સને આઠ વિકેટથી હરાવ્યું.
આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.